I C C અંડર નાઇન્ટીન world કપમાં ભારતની ટીમમાં ક્રિકેટ રમી વતન વલસાડ પધારેલ હેનિલ પટેલનું ભવ્ય સ્વાગત કરાયું. ફાસ્ટ બોલર તરીકે સ્થાન મેળવી ટુર્નામેન્ટની એક મેચમાં પાંચ મહત્વની વિકેટ ઝડપી વલસાડનું નામ રોશન કર્યું. ઢોલ નગારા ડીજેના તાલે પુષ્પવર્ષા સાથે સન્માન કરી ચાહકોએ યુવા ક્રિકેટર હેનિલ પટેલ સાથે સેલ્ફી પડાવી. I C C under nineteen cricket world કપમાં ભારતીય ટીમમાં ફાસ્ટ બોલર તરીકે સ્થાન મેળવી ટુર્નામેન્ટની એક મેચમાં પાંચ મહત્વની વિકેટ ઝડપી વલસાડનું નામ આંતરરાષ્ટ્રીય સ્તરે રોશન કરનાર યુવા ક્રિકેટર હેનિલ પટેલ વતન પરત ફરતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વલસાડના ક્રિકેટ પ્રેમીઓ ધરમપુર ચોકડી ખાતે ડીજેના સથવારે વિજય સરઘસ કાઢીને લોકોએ વલસાડ જૂજવાના હેનિલ પટેલને અભિનંદન પાઠવી આવકાર્યા હતા. વાતાવરણમાં ઉત્સાહ એટલો હતો કે લોકો હાથમાં તિરંગા અને સ્વાગતના બેનરો લઈ ઊભા રહ્યા હતા. રાત્રે દસ કલાકે હેનિલનું આગમન થતાં જ હેનિલ હેનિલના નારાથી આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ઢોલના કારણે ડીજેના તાલે પુષ્પવર્ષા સાથે સન્માન કરવામાં આવ્યું હતું. અંડર નાઇન્ટીન વર્લ્ડ કપ જેવી મોટી ટુર્નામેન્ટમાં ટીમ ઇન્ડિયામાં રમીને આવેલા હેનિલ ચાહકોનું અભિવાદન ઝીલ્યું હતું. યુવા ચાહકો સાથે સેલ્ફી પડાવી વડીલોના આશીર્વાદ લીધા હતા અને સ્થાનિક ક્રિકેટરોને પ્રોત્સાહિત કર્યા હતા.
એક અ, મતલબ કે વલસાડ ડિસ્ટ્રિક્ટ આખા ઇન્ડિયામાં એક અ, નાનું એક વિલેજ છે, જેમાંથી ઉપર જવું એક બહુ અ, મુશ્કેલ છે. તો અ, મારી એક અ, મહેનત હતી, માતા પિતાનો એક સાથ સહકાર હતો અને જે અમારા ગામના બધા છે અને વલસાડના બધા છે, એ બધાનો સપોર્ટના લીધે હું એક અહીંયા સુધી પહોંચ્યો. અને ત્યાંનું એક પ્રેશર લેવલ એક અલગ અ, રીતનું હતું, જે હું કેવી રીતે હેન્ડલ કરવાનું એ હું સારી રીતે શીખ્યો. વર્લ્ડ કપની પ્રિપેરેશન એવી હતી, કેમ કે એક વર્લ્ડ કપ છે તો એક વર્લ્ડનું એક ટાઇટલ જીતવું એક અ, ઘણું મુશ્કેલ છે, તો એ કઈ રીતે જીતવું એની અમે સારી રીતે પ્રિપેરેશન કરી. અમારો ટાર્ગેટ એ જ હતો કે અમારે વર્લ્ડ કપ જીતવાનો, તો બધાનો ટાર્ગેટ, માઇન્ડસેટ અને એક એક જ ધ્યેયથી અમે લોકો ચાલ્યા તો અમને એક રિઝલ્ટ મળ્યું. ટીમ કોચમેન એમ એ લોકોનો ઓલરેડી એક્સપિરિયન્સ હતો, કેમ કે એ લોકો અમારા પહેલા બી ત્રણ ચાર વર્ષનો એક્સપિરિયન્સ હતો, તે અમને શેર કર્યો, તો એનાથી અમને ઘણું બધું સારું શીખવાનું મળ્યું. એક ડ્રીમ વિકેટ હતી, કારણ કે એક કોઈ બી એઝ અ બોલરનું ડ્રીમ હોય છે કે વર્લ્ડ કપમાં પાંચ વિકેટ લે અને ટીમને જીતાડે. બસ એ એક સારું કર્યું. હું એ જ સલાહ આપીશ, મગજમાં એ ના રાખશો કે એક નાનું વિલેજ છે કે એક અમે મોટા શહેરથી આવીએ છીએ કે એવું. પોતાના પર બિલીવ રાખશો તો ઓબ્વિયસલી એ થશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.